હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે હું બનાવવાની છું rasmalai, એ પણ એક ઘરે, અને એને પણ નથી તમારે દૂધ ફાડવાનું કે નથી એને જે પનીર આપણું તૈયાર થાય એને મસળવાનું, પણ એના વગર એકદમ તરત અને ઝડપી rasmalai આજે રેડી થઈ જશે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા પનીર લીધું છે. તો હા, આજે હું rasmalai છે એ પનીરથી રેડી કરવાની છું. એનાથી શું છે કે દૂધ ફાડવાની પણ ઝંઝટ નહીં અને કાંઈ પણ નહીં. તો અહીંયા મેં વજનથી જોયું તો આ ડેરીનું છે પનીર, અમૂલનું કે એનું નથી, પરંતુ જે આપણી લોકલ ડેરી હોય છે એમાંથી ફ્રેશ પનીર લીધું છે. તો અહીંયા એકસો ને છવ્વીસ ગ્રામ પનીર લીધું છે અને એને આવી રીતે આપણે હાથેથી પહેલાં તો ક્રમ્બલ કરી નાખવાનું છે, એટલે એકદમ છૂટું છૂટું કરી દેવાનું છે. અને હવે આવે છે મેઇન પાર્ટ કે આ જે છૂટું કરેલું પનીર છે એને આપણે મિક્સર જારની અંદર એડ કરી લેવાનું છે. એટલે જે આપણું દસ મિનિટ જે મસળવાનું કામ છે એ મિક્સર જારમાં ફક્ત દસથી પંદર જ સેકન્ડમાં આપણું કામ થઈ જશે. એટલે હાથથી મસળવાની પણ ઝંઝટ ગઈ અને rasmalai પનીરથી પણ એટલી જ સરસ બને છે, એટલે કે એના જે રસગુલ્લા બને છે એ પણ એટલા જ સોફ્ટ અને એટલા જ સરસ બને છે. તો આપણું બધું પનીર છે ક્રમ કરેલું એ આવી રીતે આપણે મિક્સર જારમાં પલ્સ મોડમાં આઠથી દસ વાર આવી રીતે જ ફેરવી લેવાનું છે. ધ્યાન રાખવું કે આવી જ રીતે એક જ સેકન્ડ માટે ફેરવી લેવાનું છે આઠથી દસ વખત. આઠથી દસ વખત ફેરવાઈ જશે એટલે તમારું પનીર છે એકદમ આવી રીતે એકદમ સોફ્ટ, જે આપણે ક્રમ્બ હાથથી મસળીએ છીએ એ રીતના જ આપણું પનીર આ રીતે સોફ્ટ સરસ થઈને રેડી થઈ ગયું છે. તો હવે એ જે આપણું સોફ્ટ એકદમ પનીર છે એને આપણે આવી રીતે એક થાળીમાં કાઢી લઈએ કે જેમાં તમે મસળવું છે તમારે એની અંદર કાઢી લઈએ, પણ મેં અહીંયા થાળીમાં કાઢી લીધું છે. તો તમે જોઈ શકો છો કે એનું ટેક્સચર છે કેટલું એકદમ સ્મૂથ રેડી થઈ ગયું છે. તો હવે આ બધું છે પનીર એને આવી રીતે આપણે એકદમ સરસ ડોની જેવું રેડી કરી દેવાનું છે. અને હવે આની અંદર આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું કોર્નફ્લોર, જે આપણે કોર્નફ્લોર યુઝ કરીએ છીએ એ, અને એનાથી પણ અડધો અહીંયા આપણે મેંદો યુઝ કરવાના છીએ, જેથી આપણું જે પનીરના જે આપણે ગોળા બનાવીએ છીએ એમાં સરસ એવું બાઇન્ડિંગ રેડી થઈ જાય. એકલા ગોળા બનાવી શકો તો એ પણ તમે કરી શકો છો, પરંતુ મેં અહીંયા બાઇન્ડિંગ માટે થોડો મેંદો અને કોર્નફ્લોર એડ કરી લીધો છે. એને આવી રીતે આપણે સરસ આપણા પનીર સાથે મિક્સ કરી લેવાનો છે અને એ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને ગોળા વાળીને રેડી કરી લઈશું, જે બોલ્સ બનાવવાના છે. પરંતુ એને થોડી વાર માટે મૂકી દઈએ અને આપણી ચાસણી રેડી કરી દઈએ. જે પહેલાં રસગુલ્લાની પ્રોસેસ કરીએ છીએ એ જ કરવાની છે. તો અહીંયા મેં એક વાટકી ખાંડ લીધી છે અને એની અંદર બે વાટકી જેટલું પાણી એડ કરીને ગેસ ચાલુ કરીને ગરમ થવા માટે ચાસણી રાખી દીધી છે.
આ રીતે તમે rasmalai બનાવશો તો એટલી સુપર્બ rasmalai બને છે, એનો ટેસ્ટ તો એટલો સરસ આવે છે. અને આ બાજુ મેં બે કપ જેટલું બીજું પાણી મૂકી દીધું છે અને આપણે ચાસણીમાં ખાંડ ઓગળે એટલે આપણે થોડી વાર માટે આવી રીતે ચલાવીને એને એક સાઈડમાં ગરમ થવા માટે રહેવા દઈશું, એટલે કે ઉકળવા દઈશું. અને આ બાજુ આપણે હવે આના rasmalaiના બોલ્સ બનાવી લઈશું. જો તમે rasmalaiની મેં અહીંયા અંગૂર મલાઈ, એટલે કે જે અંગૂર rasmalai મળે છે ઝીણા નાના નાના બોલ્સવાળી, એ મેં અહીંયા રેડી કરી છે. તો અહીંયા પહેલાં થોડું પોર્શન લઈને એને હાથથી આવી રીતે ગોળા વાળી લેવાના છે. તો મેં અહીંયા નાની સાઇઝના બોલ્સ બનાવ્યા છે. જો તમારે rasmalaiનો ટેક્સચર જોઈએ, એટલે કે rasmalaiનું શેપ જોઈએ, તો તમે એ રીતે વાળીને અને આવી રીતે ચપટું દબાઈ દેશો તો તમારે એ બહાર મળતી rasmalai રેડી થઈ જશે. તો અહીંયા હું એકદમ નાના નાના અંગૂર મલાઈ રીતે બનાવું છું, એટલે મેં અહીંયા બોલ્સ વાળી લીધા છે. તો આવી રીતે આપણે બધા જ બોલ્સ છે એ વાળી લેવાના છે. હું તમને બતાવું છું, આમાં ક્રેક ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ક્રેક ન પડવી જોઈએ. તો આપણા આ નહીં હોય તો પંદરથી અઢાર જેટલા આપણા rasmalaiના બોલ્સ રેડી થઈ ગયા છે રસગુલ્લા માટેના. તો એને આપણે જે ચાસણી ઉકળે છે એને ફાસ્ટ ગેસ જ રાખવાનો છે, એટલે કે હાઈ ફ્લેમ ઉપર જ એને ઉકળતા જ ચાસણીમાં નાખવાની છે. સૌથી પહેલાં મેં એક નાખીને જોયું હતું કે ફાટતો તો નથી ને રસગુલ્લા, તો એક નાખ્યો પરંતુ નહોતા ફાટતા, એટલે મેં પછી બધા એની અંદર એડ કરી દીધા છે. તો ફાસ્ટ જ ગેસ રાખવાનો છે, ગેસ ધીમો કરવાનો નથી. અને એને આવી રીતે સહેજ સહેજ હલાવતા જઈને ધ્યાન રાખવું, કારણ કે આના સ્પેચ્યુલાથી જ આપણે ટ્રાય કરીશું, ચમચી કે ચમચાથી નહીં. અને તમે જોઈ શકો છો પાંચ મિનિટ પાંચથી છ મિનિટ બાદ આવી રીતે સરસ આપણા ગોળા છે એટલા સરસ ફૂલાઈને રસગુલ્લા રેડી થઈ ગયા છે. તો એની અંદર જે આપણે પાણી એક બાજુ રાખ્યું હતું એ એડ કરતા જઈશું, કારણ કે ચાસણી જેટલી ઉકળશે એટલી જ કડક થતી જશે. એટલા માટે આપણે જે ગરમ પાણી રાખ્યું છે એ આવી રીતે એડ કરતું જવાનું છે વચ્ચે વચ્ચે. તો હવે આપણે જે rasmalaiનું દૂધ રેડી કરવાનું છે તો એ આપણે રેડી કરી લઈએ. તો અહીંયા મેં સામે પાંચસો ગ્રામ દૂધ લઈ લીધું છે. જો તમે કોથળીનું દૂધ લો તો પણ ચાલે, ગોલ્ડનું કે અમૂલનું. અને અહીંયા આપણે મેં ભેંસનું દૂધ લીધું છે ડેરીમાંથી. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલું દૂધ લઈ લીધું છે અને અહીંયા અડધીથી થોડી ઉપર એટલે કે પોણી વાટકી જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા હિસાબે ગળ્યું કે થોડું નોર્મલ કે રીતે કરી શકો છો. અને આ ખાંડ મેં નાખીને અને થોડી વાર માટે હલાવી લીધું છે. જે મલાઈ છે એ ન થવી જોઈએ દૂધમાં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બધું આવી રીતે ચલાવતા જઈને એને સરસ આપણે દૂધને ઉકાળી લેવાનું છે. તો દૂધમાં એક ઉભરો આવી ગયો છે, તો ગેસ ધીમો કરીને એને સરસ રીતે આવી રીતે ઉકળવા રાખી દઈશું. પણ વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહેવાનું છે કે ઉપર મલાઈ ન થઈ જાય.
તો આપણું સરસ છે એ દૂધ પણ એક બાજુ ઉકળી ગયું છે અને આ બાજુ આપણે રસગુલ્લા પણ ઉકળવા રાખી દીધા હતા, એ પણ ચાલુ છે. અને અહીંયા મેં હવે કેસર એડ કર્યો છે, જે બહાર આપણે colour add food colour add કરેલો હોય છે, પરંતુ અહીંયા મેં કેસર જ એડ કર્યો છે. એટલે આપણે નોર્મલ જે બહાર મળે છે એવો પરફેક્ટ કલર નહીં આવે, પરંતુ કેસરથી થોડો ઘણો તો કલર આવી જશે. તો અહીંયા આપણા જે રસગુલ્લા છે એ પણ સરસ રીતે પંદર મિનિટ સુધી મેં એને ઉકાળ્યા હતા. તો પંદર મિનિટ બાદ પણ તમે જોઈ શકો છો કે એક પણ રસગુલ્લો છે આપણો એ ખુલ્યો નથી, એટલે કે ફાટ્યો કે તૂટ્યો નથી. તો એને ચેક કરવા કે આપણા રસગુલ્લા છે સરસ રીતે પાકી ગયા છે કે નહીં, પકાઈ ગયા છે કે નહીં, એના માટે આપણે ઠંડા પાણીની અંદર જે એક રસગુલ્લો છે એ નાખીશું અને જો એ ડૂબી જાય આવી રીતે તો આપણા રસગુલ્લા એકદમ પરફેક્ટ આપણા રેડી થઈ ગયા છે. તો આ બાજુ આપણા દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે. તો એની અંદર હવે દૂધ છે એ એક કપ ઓછું થઈ જાય એટલું ધ્યાન રાખવું કે ઘાટું થોડું થવા દેવાનું છે, એકદમ ઘાટું પણ નહીં, પરંતુ આપણે એને થોડું ઘાટું થવા દેવાનું છે. તો અહીંયા મેં બધા ડ્રાયફ્રૂટ્સ છે એ કટ કરી લીધા હતા, તો એ એડ કરી લીધા છે. આપણું સિત્તેર ગ્રામ સિત્તેર પર્સન્ટેજ દૂધ ઓછું થઈ જવું જોઈએ, સાઠથી સિત્તેર પર્સન્ટેજ દૂધ ઓછું થઈ જવું જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે રસગુલ્લા છે એ પણ સરસ એકદમ સ્પોન્જી રેડી થઈ ગયા છે. તો એનામાંથી બધી ચાસણી હું કાઢીને એને એક પ્લેટમાં લઈ લઉં છું. તો આમાં તમને હું જો સાઈડમાં પણ બતાવું છું કે કઈ રીતે એમાંથી સરસ એવો અંદર સુધી છે કે આપણે રસ છે એ ગયો છે. તો આપણા બધા રસગુલ્લા છે એમાં ચાસણીમાંથી આવી રીતે દબાવીને કાઢી લીધા છે. હવે આપણા રસગુલ્લાની જે rasmalaiની rasmalai છે દૂધની એ પણ રેડી થઈ ગઈ છે. તો હવે જે આપણા બધા જે રસગુલ્લા છે દબાવી દીધા હતા એ આપણે આવી રીતે એની અંદર એડ કરી દેવાના છે. મેં પહેલાં જેમાં rasmalai માટેનું દૂધ રેડી કર્યું હતું એની અંદર જ એડ કરું છું, કારણ કે શું છે કે ત્રણ ચાર કલાક માટે તો આપણે એને ફ્રીજમાં રાખી દીધું છે. હવે એની અંદરથી ત્રણ ચાર કલાક બાદ મેં બધા રસગુલ્લાના જે હતા બોલ્સ એ લઈને જેમાં સર્વ કરવાના હતા એમાં રાખી ફરીથી ઉપરથી મેં દૂધ એડ કરી દીધું છે, એ સર્વ કરવા માટે કર્યું છે. તો તમને હું આ અલગથી બતાવીશ કે એમાં જે rasmalaiનો જે રસ છે એટલે કે દૂધ છે એ છેક અંદર સુધી ગયું છે કે નહીં. તો આ મેં ચારથી પાંચ કલાક બાદ ફરીથી રહેવા દીધા હતા અને સવારે સ્ટાર્ટ કર્યા હતા. તો જોઈ શકો છો કે દૂધ છે એ છેક રસગુલ્લામાં ઊંડે સુધી એટલે કે ભરપૂર શોષાઈ ગયું હતું અને એકદમ સ્પોન્જી અને એકદમ બેસ્ટમાં બેસ્ટ એટલે એકદમ ટેસ્ટી એવા આપણા homemade rasmalai રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે પનીરથી અને કોઈ પણ ઝંઝટ વગર જ rasmalai આવી રીતે રેડી કરો. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો.